અમદાવાદમાં નિકોલ કઠવાડા રોડ ઉપર આવેલા મધુમાલતી આવાસ યોજનામાં ચોવીસ કલાક બાદ પણ વરસાદી પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોમાં રોષની લાગણી વ્યાપી હતી. તેવામાં નિકોલ માધુમાલતી આવાસ યોજનાના મકાનોમાં ભરાયેલા પાણીને લઈ આજે દસકોઈ વિધાનસભાના ભાજપના ધારાસભ્ય બાબુદાસ જમનાદાસ પટેલ, વોટર સપ્લાય કમિટીના ચેરમેન દિલીપ બગરિયા અને સ્થાનિક નિકોલ વોર્ડના કોર્પોરેટરો આ સ્થળની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય પર સ્થાનિકોનો રોષ ફાટી નીકળ્યો હતો. સ્થાનિકોએ ધારાસભ્યનો ઉધડો લીધો હતો. સ્થાનિકોએ રજૂઆત કરી હતી કે અહીં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી હજુ વરસાદ પડશે તો ફરી આવી સ્થિતિ સર્જાશે, કે જેથી અન્ય જગ્યાએ રહેવા માટે મકાન ફાળવી આપવામાં આવે. ત્યારે વોટર સપ્લાય કમિટીના ચેરમેન દિલીપ બગરિયાએ આટલા બધા મકાન ક્યાંથી આપું, તમને રેન બસેરામાં રહેવાની વ્યવસ્થા કરી આપું છું અને ખાવાનું મળી જશે, ફૂડ પેકેટની વ્યવસ્થા કરી આપીશું. ત્યારે તેમના આ વાક્યો પર સ્થાનિકો વધારે રોષે ભરાતા. ત્યારે ભાજપના આ નેતાઓએ વરસાદી પાણીના નિકાલ માટે પાઇપલાઇન નાખવાની છે, તે આવતા ચોમાસા સુધીમાં કામગીરી પૂર્ણ થઈ જશે તેમ કહી સમસ્યાનું નિરાકરણ લાવવા જણાવ્યું હતું. પરંતુ રોષે ભરાયેલા લોકોએ તમારે અન્ય જગ્યાએ મકાનો ફાળવવા હોય તો ફાળવો, નહીતર બે હાથ જોડીને જય માતાજી કહી દેતા નેતાઓએ ચાલતી પકડી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.